હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે આપણે જુલ વારી થેલી કેવી રીતે બનાવાય, આપણે એકદમ સરસ રીતે ઝૂલ બનાવી છે ને આપણા અહીં આગળ પરફેક્ટ રીતે રાઉન્ડ શેપમાં ને કમ્પ્લીટ નાકા કેવી રીતે લગાવાય તે આજે આપણે સીવણ ક્લાસમાં શીખવાનું છે. આપણે Bhavesh ladies tailor YouTube પર તમે સર્ચ કરશો, તમારે ગમે તે સીવણ ક્લાસનું કામ શીખવું હશે આપણી ચેનલ ઉપર મળી જશે. હવે આપણે થેલી બનાવતા શીખીએ. અહીં આગળ આપણે કેટલું કાપડ લેવાનું છે તે તમને બતાવી દઉં. અહીં આગળ આપણે આડું 17 ઇંચ રાખવાનું છે અને ઊભું આપણે 14 ઇંચ રાખવાનું છે. કોઈ પણ કોટનનું કાપડ હોય કાં તો પેન્ટનું કાપડ હોય કે ગમે તે કાપડ હોય તમારે કાપી લેવાનું છે અને અહીંથી આપણે નીચેની સાઈડ રાઉન્ડ શેપ આપી દેવાનો છે આ રીતનો. તમારે કમ્પ્લીટ રાઉન્ડ શેપ પડી જશે. હવે ત્યાર પછી આપણે ઉપરનું અહીં આગળ થેલીની ઉપર જે આવે છે કિનારી તે આપણે આગળ આ રીતે ડબલ કરીને પટ્ટી વારી લેવાની છે. તે રીતે આપણે સામેની સાઈડ આપણે વારી લઈએ. અહીં આગળ એકવાર વિડીયો પૂરેપૂરો જોજો, તમને ખ્યાલ આવી જશે કે આ કઈ રીતે બનાવાય થેલી. હવે ત્યાર પછી આપણે આ બે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે આપણે આને સાઈડ પર મૂકી દઈએ. હવે આપણે ઝૂલ માટેનું કાપડ લઈ લેવાનું છે. જે તમારે ઝૂલ બનાવવી હોય તેનું આપણે કાપડ લઈ લેવાનું. ત્યાર પછી આપણે અહીંયા આગળ આપણે પાકી કિનારી છે એટલે આપણે કિનારી કાઢી નાખીએ. કિનારી આપણે કામની નથી, કેમ કે ચપટી મારતી ઘડીએ તકલીફ પડે. અહીંયા આગળ આપણે 4 ઇંચની ઝૂલ રાખવાની છે. આ રીતે 4 ઇંચનું માર્કિંગ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે આગળ સીધું ડ્રોઈંગ દોરી દેવાનું, જે રીતે તમે માર્કિંગ કહેતા હોય માર્કિંગ કરી દેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ કટિંગ કરી દેવાની છે. આ રીતે 4 ઇંચ રાખવાનું છે. કેટલું? 4 ઇંચ. ને આપણે ગમે એટલું પહોળું હોય તો વાંધો નહીં. આ રીતે આપણે ડબલ કાપડ રાખ્યું હતું એટલે આપણે અહીં આગળ કાપડ એકદમ મોટું થઈ જશે. એ રીતે તમારે કાપડ થોડું મોટું લેવાનું છે. આપણે અહીં આગળ સાંધો જોઈન્ટ મારી દીધો. ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે ડબલ કરીને મશીન મારી દેવાનું છે. તે આપણે 4 ઇંચનું રાખ્યું એટલે ડબલ કરી દો એટલે 2 ઇંચ થઈ જાય. તે રીતે આપણે અહીં આગળ આખાને આ રીતે ઓટી દેવાનું છે. આ આપણે કમ્પ્લીટ આખાને ડબલ કરી દીધું. ત્યાર પછી આપણે થેલીનું કાપડ લઈ લેવાનું છે. અહીંયા આગળ આપણે આ રીતે મૂકી દેવાનું, છતામાં મૂકવાનું છે. છતી સાઈડ થેલીનું કાપડ આપણે છતી સાઈડ, આપણે જે ઓટી ઉપરની ધાર એ આપણે નીચેની સાઈડ રાખવાની. અને ત્યાંથી આપણે આ રીતે ચપટીઓ મારવાની ચાલુ કરી દેવાની છે. અને ઉપરની સાઈડ જે છે આપણે જ્યાંથી ચપટી મારી ત્યાં આગળ ડબલ વારી દેવાનું, એટલા માટે કે ત્યાં આગળ દોરા નીકળે નહીં એટલા માટે. અને ત્યાર પછી આપણે આ રીતે અહીં આગળ ચપટીઓ મારવાની ચાલુ કરી દેવાની છે.
અહીં આગળ હવે રાઉન્ડ શેપ આવે ત્યાં આગળ આ રીતે રાઉન્ડમાં ફેરવતું રહેવાનું છે. આ રીતે તમારે કાપડ જ જોડે જોડે કાપડ ફેરવવાનું છે, એટલે જોડે જોડે તમારે એ રીતે ચપટી મારતું રહેવાનું છે. અહીં આગળ આ રીતે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વિડીયો લાવતા રહીએ છીએ. તમારે પહેલેથી સીવણ ક્લાસ શીખવું હોય તો કોમેન્ટમાં જણાવજો, તો તેની લિંક તમને મોકલી આપીશ. તો તમારે પહેલેથી જે સીવણ ક્લાસનું કામ શીખવું હોય ત્યાંથી તમારે ચાલુ થાય એટલા માટે આ રીતે આપણે અહીં આગળ ચપટીઓ આ રીતે ઝીણી ઝીણી મારતું રહેવાનું છે. બહુ ઝીણી નથી મારવાની, થોડી મોટી રાખવાની છે, કેમ કે આપણે થેલી બનાવવાની છે. બહુ ઝીણી મારો તો બહુ ખરાબ દેખાય. આ રીતે આપણે વધારાનું કટિંગ કરી લેવાનું અને એ રીતે આ રીતે અહીં આગળ ડબલ વારી દેવાનું છે, એટલે કાચી કિનારી રહે નહીં એટલા માટે આ રીતે આપણે કમ્પ્લીટ ગોળ ફરતામાં ચપટીઓ મારી દેવાની છે. ત્યાર પછી આપણે આ કાપડ ઉપર ઊંધું મૂકવાનું છે. બીજી સાઈડનું જે કાપડ આવે તે આપણે ઊંધું મૂકવાનું, નીચેનું આપણે છતું મૂકવાનું. અને અહીં આગળ આપણે રાઉન્ડ શેપ કમ્પ્લીટ મેળવીને ઉપર મશીન મારી દેવાનું છે. આ રીતે અહીં આગળ થોડું મશીન વધારે મારવાનું, કેમ કે જે ચપટીઓ આપણે મારી તે અંદર જે એની પર દોરો આવ્યો હોય એ કમ્પ્લીટ અંદર દબાઈ જાય એટલા માટે. અને આપણે જે ચપટીઓ મારી અંદર કમ્પ્લીટ પરફેક્ટ રીતે બેસી જાય. હવે આપણે અહીં આગળ છતી કરી દઈએ. આ રીતે તમારે કમ્પ્લીટ છતી કરી દેવાની. અને ત્યારબાદ તમારે અહીં આગળ આપણે ઉપર એક ધાર ઉપર મશીન મારી દઈએ. અહીં આગળ આપણે એક મશીન મારી દેવાનું છે ધાર ઉપર, એકદમ કિનારી ઉપર મારવાનું છે. આ રીતે તમારે ગોળ ફરતામાં મશીન મારી દેવાનું છે. અને સીવણ ક્લાસના કામ શીખવા હોય તો આપણી ચેનલ ઉપર દરેક જાતના તમને બ્લાઉઝ કટિંગના, બ્લાઉઝ ડિઝાઇનના દરેક જાતના આપણી ચેનલ ઉપર મળી રહેશે. હવે આપણે અહીં આગળ આ રીતે પકડીને સેન્ટર કરી દેવાનું છે. ત્યાર પછી આપણે સેન્ટરમાં માર્કિંગ કરી દેવાનું છે. હવે કેટલા માપે કાપ મૂકવાના તે બતાવી દઉં. 3 3 ઇંચે સેન્ટરમાં જે માર્કિંગ કર્યું તેનાથી 3 ઇંચ પેલપા અને 3 ઇંચ પેલપા એ રીતે માર્કિંગ કરી દેવાનું. હવે આપણે તેના ઉપરના નાકા બનાવવાના છે. ઠેલીના જે નાકા આવે છે તેનું માપ તમને બતાવી દઉં. અહીંયા આગળ આપણે 3 ઇંચ લેવાનું છે. અહીંયા આગળ 3 ઇંચનું માર્કિંગ કરી દેવાનું. ત્યાર પછી ઊભું માર્કિંગ કરીને આપણે કટિંગ કરી દેવાનું. ના ઊભાની કેટલી લંબાઈ જોઈએ તે તમને બતાવી દઉં. અહીંયા આગળ આપણે 17 ઇંચ જોઈએ. ત્યાર પછી આપણે વચ્ચેથી કટિંગ કરી દઈએ એટલે આપણે ડબલ થઈ ગયું. હવે આપણે અહીંયા આગળ આ રીતે ડબલમાં વારવાનું છે. થોડો પટ્ટો મોટો રહે તે પ્રમાણે, બહુ નાનો પટ્ટો કરી નહીં દેવાનો. આ રીતે થોડો મોટો પટ્ટો રાખવાનો છે, કેમ કે ઠેલી પ્રમાણે તમે વજન ભરો અંદર તો પટ્ટો હોય મોટો તો તમારે પકડતા ફાવે, એટલા માટે. નાનો પટ્ટો હોય તમારી આંગળીઓમાં પેસી જાય અને મોટો પટ્ટો હોય તમારે સેફલી એકદમ પકડીને અવાય, એટલા માટે આ રીતે અહીં આગળ ધાર ઉપર ડબલ કરીને મશીન મારી દેવાનું. એટલે આપણા પટ્ટો બે પટ્ટા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. હવે ત્યાર પછી આપણે જે માર્કિંગ કર્યું હતું 3 ઇંચનું, ત્યાં આગળ આપણે વચ્ચે સેન્ટરમાં પટ્ટો મૂકી દેવાનો છે આ રીતે. ત્યાર પછી મશીન કેવી રીતે મારવાનું તે જોઈ લો. હવે આપણે અહીંયા આગળ મશીન સીધું આગું પાછું કરી દેવાનું, પછી અહીંથી ક્રોસમાં મારવાનું છે. ત્યાર પછી આપણે નીચેની સાઈડ આગું પાછું કરીને અહીં આગળ આપણે ઉપરની સાઈડ ક્રોસ મારી દેવાનું, એટલે આપણે ત્યાં આગળ કમ્પ્લીટ ચોકડી પડી જાય. ને હવે અહીંથી આ રીતે પકડીને અહીં આગળ આપણે 3 ઇંચનું માર્કિંગ કર્યું ત્યાં આગળ મેલી દેવાનું. ત્યાં આગળ આગું પાછું કરીને આપણે નીચે લઈ લેવાનું છે. ત્યાર પછી આપણે નીચેની સાઈડ બી આગું પાછું કરીને આ રીતે ઉપરની સાઈડ કાઢી લેવાનું, એટલે તમારે ત્યાં આગળ કમ્પ્લીટ ચોકડી પડી જશે. તે રીતે હવે આપણે બીજી સાઈડ બી લગાવી દઈએ આ રીતે. જેની ના ખ્યાલ આવે તો બીજી વાર એકવાર જોઈ લો. આ રીતે આપણે કમ્પ્લીટ કરી દેવાનું છે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ અને રોજ સવારે આપણે 11:30 વીડિયો મૂકીએ છીએ, તો નોટિફિકેશન ઓલ કરી દેજો, તો મારા રોજ સવારે તમને 11:30 વીડિયો મળી જાય. જે બેલ આઇકન ઘંટી આવે છે તે ઓલ ઉપર સેટ કરી દોજો. આ રીતે આપણે અહીં આગળ કમ્પ્લીટ નાકા લાગીને તૈયાર થઈ ગયા. અહીં આગળ તમારે ઠેલી એકદમ બનીને તૈયાર થઈ ગઈ. આ રીતે તમારે બનીને એકદમ સરસ રીતે દેખાશે. એક નવા વીડિયો સાથે 11:30 મળીશું. Thank you for watching.